lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/8/2024 શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાનનું સુગંધિત ફૂલથી પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ જૂની લોખંડની વસ્તુ શરીર પર પહેરવા માટે ખરીદવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ મજૂરી કરતો હોય ને એવા મજૂરને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ નથી કરવાનું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શનિના જાનવરોને ખાવાનું ખવડાવવું જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ, માછલી આ શનિના જાનવર છે, એને ખાવાનું ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, બિલકુલ નવો માણસ, એની પર આંધળો વિશ્વાસ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામ ધીરજ રાખીને કરવું જરૂરી દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આપણું કામ અટકે ને તો જુઠ્ઠું બોલીને કામ પૂરું કરવાની કોશિશ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનનું તેલથી, સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? નજીકના ધર્મસ્થાનમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે કોઈક મહત્વના કામમાં ધ્યાન આપવાનું છે. અનાથ અંધ વ્યક્તિ હોય એની સેવા જો આજે તમે કરો છો તો તમને બહુ જ ચોક્કસ અને સારું ફળ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દગો નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને ખાવાનું ખવડાવવું જોઈએ, એમાં મિષ્ટાન ઉમેરો તો વધુ સારું. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામ માટે જુઠ્ઠી ગવાહી ન આપવી. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે ખાસ કાળા અડદ ભગવાન શનિના મંદિરમાં દાન કરવા જોઈએ ને ભગવાન પર સરસવનું તેલ અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તમારે પોતાની જાતની તુલના કોઈ બીજા સાથે નથી કરવાની. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે ઘઉંના લોટમાં બદામ ઉમેરી, બદામનો ભૂકો ઉમેરી દેજો, એ લોટ બાંધીને માછલીને આ ઘઉંના લોટની ગોળી ખવડાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિ માટે ખોટી ધારણાઓ બાંધવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પીપળાને જલ ચડાવીને સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.